નમસ્કાર મિત્રો, થોડા દિવસ પહેલા મેં એક પેમેન્ટ મૂક્યું હતું ગૂગલ પે નું, ખબર છે તમને? બે વિડીયો હતા અને લગભગ દરેક વિડીયોમાં એસી લાખ નેવું લાખ વ્યૂ આવ્યા હતા. ગૂગલ પે બાબતનું ચોપન હજાર રૂપિયાનું ઉમેશભાઈથી જે ભૂલમાં પેમેન્ટ થયું હતું, ભૂલ તો ના કહી શકાય કેમ કે એક જ નંબરમાં બે એકાઉન્ટ એક્ટિવ હતા અને એક બીજા એકાઉન્ટમાં એમના પૈસા જતા રહ્યા હતા. જે લોકોને ખબર નથી વાત, એ લોકો એ જૂના વિડીયો ચેક કરી લે, એમાં વિગતવાર મેં સમજાવ્યું છે. પણ જે લોકોને ખબર છે એમને આ ચોપન હજારની અપડેટ આપવી એ મારી ફરજ છે. ઘણા લોકોના મેસેજ હતા કે રામભાઈ, આમાં કઈ નવું અપડેટ આવે તો જણાવજો, પૈસા પાછા આવે તો જણાવજો, કોઈ આરબીઆઈ નું અપડેટ આવે તો જણાવજો, બેંક ઓફ બરોડા તરફથી કોઈ એક મહિના ઉપર થઈ ગયું કોઈ જવાબ આવ્યો હોય તો એ પણ જણાવજો. તો એ તમામ મિત્રોને આ ચોપન હજારના પેમેન્ટ બાબતે હું એક ખુશીના સમાચાર આપવા માટે તમારી સમક્ષ વિડીયો દ્વારા આવ્યો છું. એક સારા સમાચાર છે અને આ સમાચારમાં આપણા ફેસબુક મિત્રોએ આપણને મદદ કરી છે એ બદલ એ સૌનો આભાર. વિગતે વાત કરશું આપણે. તો ચોપન હજાર રૂપિયાનું જે પેમેન્ટ હતું એ ઉમેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું રાજસ્થાનની એક પાર્ટીને. એમણે એક એક્ટિવા જેવું લીધું હતું અને ચોપન હજારનું એમણે એડવાન્સ પેમેન્ટ કરેલું હતું. હવે બનાવ એવો બને છે કે સામેવાળી પાર્ટી એવું કીધું કે ભાઈ, મારામાં ચોપન હજાર રૂપિયા આવ્યા નથી. હવે સવાલ ઉભો થયો કે ચોપન હજાર ગયા ક્યાં? એટલે આપણે બેંક ઓફ બરોડામાં ગયા. ટૂંકમાં કહું છું, જે લોકોને નથી ખબર એ જૂનો વિડીયો જોઈ લેજો, ખબર છે એને તો માહિતી મારી મળી જ જશે, એ સમજી જશે આ વિડીયોથી. તો ચોપન હજાર રૂપિયા આપણે બેંક ઓફ બરોડાને પૂછ્યું કે સામેવાળાના એકાઉન્ટમાં ગયા નથી તો પૈસા ક્યાં ગયા? તો બેંક ઓફ બરોડા એવું કીધું કે અમે ફરિયાદ લઈ લીધી છે ને અમે ચેક કરીશું. તો આપણે એવું કીધું કે ચોપન હજાર રૂપિયાના પેમેન્ટને તમે હોલ્ડ કરી દો, જેથી અમારા પૈસા સામેની પાર્ટી ઉપાડે નહીં. પણ બેંક ઓફ બરોડાએ પેમેન્ટને હોલ્ડ ના કર્યું. ત્યાર પછી આ ઉમેશભાઈનો મને ફોન આવ્યો કે રામભાઈ, બેંક ઓફ બરોડાએ આપણું પેમેન્ટ હોલ્ડ નથી કર્યું અને આપણું પેમેન્ટ કોઈનામાં જતું રહ્યું છે. બેંક ઓફ બરોડાએ વિગતો આપી પણ એ અધૂરી. બેંક ઓફ બરોડાએ એવું કીધું કે કોઈ માધુપુરા બ્રાન્ચમાં એક્સિસ બેંકમાં પૈસા જતા રહ્યા છે આ એકાઉન્ટમાં. એટલે આપણે ત્યારબાદ એક્સિસ બેંકમાં તપાસ કરી તો એક્સિસ બેંક વાળા એવું કીધું, પ્રાઇવસીના નિયમ મુજબ અમે તમને એફઆઈઆર ની કોપી વિના કોઈ પ્રકારની માહિતી આપી ના શકીએ. એટલે આપણે વિચાર કર્યો કે ચલો કંઈક કરીએ. તો ઉમેશભાઈને મેં કીધું કે તમે એક કામ કરો, તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમનો એક વિભાગ હોય છે, ત્યાં આ બાબતની તમે અરજી લખીને આપી દો. એટલે એણે સોલા પોલીસ સ્ટેશનમાં અરજી આપી, પણ સોલા પોલીસે એવું કીધું કે આ બાબતે અમે કશું જ ના કરી શકીએ, તમારે ડફનાળા જવાનું રહેશે. ત્યારબાદ આપણે બેંકને એવું કીધું, એક્સિસ બેંકને, કે તમે નંબર આપો, તો એને નંબર આપીને એવું કીધું માધુપુરા શાખામાં પૈસા ગયા છે. આ બધી બાબતો ગોળ ગોળ ફરી રહી હતી, ના સાયબર ક્રાઇમ દ્વારા કોઈ મદદ મળી રહી હતી, પોલીસ દ્વારા મળી રહી હતી કે ના બેંક દ્વારા મળી રહી હતી. ત્યારબાદ એ ઉમેશભાઈ મને મળ્યા અને મેં આરબીઆઈ ને ફરિયાદ કરી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને આપણે ઓફિશિયલી મેલ કર્યો. એ જૂના વિડીયોમાં એ મેલના સ્ક્રીનશોટ અને બધી જ વિગતો એમાં મેં મૂકેલી છે. ત્યારબાદ આરબીઆઈ આપણને એવું કહ્યું કે ભાઈ, એક મહિનો બેંકને સમય આપવો પડે, જો બેંક એક મહિનામાં કામ નથી કરતી તો અમે તમારા ઉપર કંઈક એક્શન લેશું બેંક ઉપર. હવે એક મહિનામાં તો ભાઈ પૈસા ઉપાડીને વાપરી નાખે ને, આ કેવા નિયમો, બરોબર છે? એનસીપીઆઈ કોઈ કર્યું નહીં, ગૂગલ પે ને આપણે ફોન કર્યો તો એમણે કોઈ ધ્યાન ના આપ્યું. ગૂગલ પે ને આપણે કીધું પેમેન્ટ સ્ટોપ કરો તો એણે એવું કીધું અમે તો થર્ડ પાર્ટી છીએ, બેંકનું કામ છે. એટલે બધા ગોળ ગોળ ફેરવાતા. હવે પેમેન્ટ મેં ખુશીના સમાચાર આપું તો એ છે કે આપણે જે વીડિયો મૂક્યો હતો. એ વિડીયોમાં હજારો લોકોએ આપણને મદદ કરવાની ભાવનાથી કોમેન્ટ કરી અને એમાં એક નીલભાઈ ચાવડા કરીને એક મિત્ર છે, એમણે એવું લખ્યું કે રામભાઈ, તમે આ બાબતે મને ફોન કરજો. એટલે આપણે નીલભાઈને ફોન કર્યો અને નીલભાઈ આપણને જણાવ્યું કે રામભાઈ, આમાં કેવું હોય છે, જ્યારે ગૂગલ પે થી ગૂગલ પે પૈસા જતા હોય ને ત્યારે ડાયરેક્ટ બેંક થી બેંકમાં જતા રહે છે, પણ જ્યારે સામેવાળી પાર્ટી પાસે ગૂગલ બિઝનેસ એકાઉન્ટ હોય ને ત્યારે એ પેમેન્ટ શરૂઆતમાં ગૂગલ પે ના પોતાના બેંક એકાઉન્ટમાં હોલ્ડ થઈ અને ટ્રાન્સફર થતું હોય છે. હવે આ કિસ્સામાં એવું જ બન્યું, એમણે મને એવું કીધું કે સામેવાળી પાર્ટીને પૂછી લો, તમારું Google Pay business account active છે ખરું? પેલા ઉમેશભાઈને કીધું, ઉમેશભાઈ રાજસ્થાનમાં ભાઈને ફોન કર્યો અને કહ્યું કે તમારું Google Pay business account on છે? તો એ ભાઈએ કીધું ના, એ તો મેં બંધ થઈ ગયું છે, ઘણા ટાઈમથી હું વાપરતો નથી. તો નીલભાઈને મેં કીધું ના, એમનું એકાઉન્ટ તો બંધ છે. તો નીલભાઈ કીધું એક કામ કરો, તમે જે એક્સિસ બેંકની જે વાત કરી રહ્યા છો ને માધુપુર શાખાની, એ બની શકે કે અમારું ગૂગલ પે નું બિઝનેસનું અમારું ગૂગલ પે નું પોતાનું એકાઉન્ટ હોઈ શકે અને એમાં ચોપન હજાર રૂપિયા હોલ્ડ થયેલા હોય. હવે અમે રાજસ્થાનની પાર્ટીને નીલભાઈ જે જણાવ્યું અમે કહ્યું ત્યાં, એટલે રાજસ્થાનની પાર્ટીએ પોતાના એકાઉન્ટમાં ફરીવાર ગૂગલ બિઝનેસ એકાઉન્ટને એક્ટિવ કર્યું. હવે એણે જેવું રાત્રે એક્ટિવ કર્યું ને એટલે તરત એમના મોબાઈલમાં એક મેસેજ આવ્યો ચોપન હજાર રૂપિયાનો. હવે આ મેસેજ આવ્યો એટલે એણે જોયું તો એમના એકાઉન્ટમાં ચોપન હજાર રૂપિયા ક્રેડિટ થઈ ગયા હતા. જે કેસ લગભગ છેલ્લા દોઢ મહિનાથી દોડાવી રહ્યો હતો, cyber crime, police, Google Pay, Bank of Baroda, Reserve Bank of India, R B I, આ કોઈ જે સોલ્યુશન ના લાવી શક્યું. એ કેસમાં એક મિત્ર, આ ભાઈ જે ગૂગલ પે ના કોઈ કામ કરી રહ્યા છે સુરતમાં, એ નીલભાઈએ મદદ કરી અને માત્ર એની એક નાની એવી મદદના કારણે એક સામાન્ય ગરીબ માણસનું ચોપન હજાર રૂપિયાનું પેમેન્ટ જતું અટકી ગયું ને આવી ગયું. ત્યારે મને સવાલ એ થાય છે કે મેં પંદર સોરી ઓગણીસ ત્રીસમાં ફોન કર્યો સાયબર ક્રાઇમમાં, શું એ લોકોને આવી ખબર નહીં હોય કે આવા પેમેન્ટ હોલ્ડ થઈ શકે કે આવી કોઈ માહિતી અમને આપણે આપી શકીએ અરજદારને? શું પોલીસમાં સાયબર ક્રાઇમને આવી કઈ ખબર નહીં પડતી હોય કે આવું કેવી રીતે આ ઘટનાઓ બની રહી છે, આનું સોલ્યુશન શું હોય? શું એમને કોઈ માહિતી જ નહીં હોય આ બાબતની? આ તો સારું થયું કે આપણે વીડિયો વાયરલ કર્યો અને વીડિયો દ્વારા લોકોએ આપણને અવનવી તરકીબ બતાવી અને એમના દ્વારા એ ભાઈનું પેમેન્ટ આપણે રિસીવ કરી શકીએ. અને આ કેસમાં મેં વ્યક્તિગત પણ ધ્યાન આપ્યું અને સોશિયલ મીડિયા પર આ કેસને આપણે એક મુદ્દો બનાવ્યો અને લાખો લોકોએ વિડીયોને જોયો, હજારો કોમેન્ટ આવી, ઘણાએ કીધું તમે ખોટા છો, ફાંકા મારો છો, આવી રીતે પેમેન્ટ જઈ ના શકે. એ તમામને વિનંતી છે કે ચોપન હજાર રૂપિયા આવી ગયા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે જે તમારો કિંમતી સમય આપ્યો છે અને અમને જે સરાહના અમને કરી છે એ બદલ તમારો પણ અમે વ્યક્તિગત આભાર વ્યક્ત કરીએ છીએ. એ ગૂગલ પે ની ટીમનો પણ નીલભાઈ સહિતનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને વ્યક્તિગત મદદ કરી છે માત્ર ને માત્ર સોશિયલ મીડિયાનો વીડિયો જોઈને. અને તમામ લોકોનો આભાર જેણે મને કોમેન્ટમાં પ્રોત્સાહન આપ્યું છે અને નવા નવા સૂચનો આપ્યા છે. ફરી એકવાર ફરીવાર નવા વીડિયો સાથે મળીશું અને તમારે કોઈને આ બાબતની કંઈ પણ જ્યારે પણ હેલ્પની જરૂર હોય ત્યારે મારો સંપર્ક અવશ્ય કરી શકો છો. હંમેશા સમાજ વ્યવસ્થામાં એક ભાગ રૂપે હું હંમેશા આપની સાથે જોડાયેલો છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.